ડીસા રૂરલની જે જીઆઈડીસીમાં એક ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો છે અને વીસથી વધારે લોકોના મોત થયા છે તેવા સમાચાર મળ્યા છે. અને આપણે વાત કરવી છે કોંગ્રેસના ધારાસભ્ય જે પોતે વડગામથી જ છે, જિગ્નેશ મેવાણી, જે આ મામલે શું માની રહ્યા છે. જિગ્નેશભાઈ, ત્રેવીસથી વધારે.
ફેક્ટરીમાં નહીં, ગેરકાયદેસર રીતે ચાલતી ફટાકડાની ફેક્ટરીમાં, રાજ્ય સરકારની રહેમ નજર તળે ચાલતી ફેક્ટરીમાં, અધિકારીઓના આશીર્વાદથી ગેરકાયદેસર રીતે ચાલતી ફેક્ટરીમાં, અને આ સંપૂર્ણપણે રાજ્ય સરકાર અને અધિકારીઓનું પાપ છે. એટલા માટે કે અગ્નિકાંડ, તક્ષશિલા, મોરબી કોઈ પણ ઘટનામાં ગુજરાતમાં ન્યાય નથી, એટલે મારો કોઈ વાળ વાંકો નહીં કરે એવો એટીટ્યુડ ગુજરાતના આરોપીઓમાં, ગેરકાયદેસર ફેક્ટરી ચલાવનારા લોકોમાં થઈ ગયો છે. એના પરિણામે અત્યાર સુધી માસૂમ બાળકો સહિત ત્રેવીસ લોકોના જીવન ગુમાવ્યા. અને રાજ્યની સરકાર ટિપિકલ એકદમ જેને કહેવાય ભલીવાર વગરની એસઆઈટીનું ગઠન કરશે કે જે તારું જુગારમાંથી મજબૂત કમાતા એવા કોઈ અધિકારીને તપાસ સોંપશે અને પછી કુલડીમાં ગોળ ભગાશે. મીડિયાનું, વિપક્ષનું અને પીડિત પરિવારનું પ્રેશર ક્યારે ઓછું થાય એની રાહ જોવા સિવાય આવા પ્રકરણોમાં રાજ્યની સરકાર, પોલીસ પ્રશાસન કશું જ કરતા નથી. અને મારી શુદ્ધ જાણકારી પ્રમાણે આ મધ્યપ્રદેશના એ શ્રમિકો છે જે હરદા વિસ્તારમાં આવ્યા અને હરદામાં ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો હતો, એટલે કદાચ જે બચી ગયા એ મજૂરો ગુજરાતમાં એને મર્યા, એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એટલે ગુજરાતની અંદર ગુજરાતના અને ગુજરાત બહારના શ્રમિકો જે કાળી મજૂરી કરે એમના શ્રમની તો આપણને વેલ્યુ નથી. મરી જાય એટલે ચાર લાખ તૈયાર જ રાખ્યા છે મુખ્યમંત્રી, મરી ગયો લઈ જા બી ચાર લાખ. એટલે કોઈ માણસના જીવનનું કિંમત ચાર લાખ છે? એને ચાળીસ લાખ આપો કે ચાર કરોડ આપે, માણસનું જીવન ગુમાવવું ન પડે એવી તમારે વ્યવસ્થા કરવાની હોય તો ટીઆરપી ગેમિંગ ઝોનમાં જે ઘટના બની અને માસૂમ બાળકો સહિત છવ્વીસ લોકો મરી ગયા, એના પછી રાજ્યની સરકારે ધડો શું લીધો? શું સઘન તમે કાર્યવાહી કરી? કેટલી તમે ઇન્ક્વાયરીઓ કરી કે કેટલી ફેક્ટરીઓ લીગલ ચાલે છે, ઇલીગલ ચાલે છે, આવા ગોડાઉનો કેટલા લીગલ ચાલે છે, ઇલીગલ ચાલે છે? કશી જ તપાસ નહીં. કેમ કે મોટાભાગના અધિકારીઓને ઇલીગલ ચાલવાથી એમાંથી હપ્તા ખાવા છે. અને રાજ્યના કેટલાક નાગરિકોને પણ હું કહેવા માગું છું કે તમે તમારા તાલુકામાં, જિલ્લામાં, ગામમાં, શહેરમાં, નગરપાલિકાના વિસ્તારમાં જે પણ ખોટું થતું હોય બોલો. ક્યારેક તમારા પરિવારનો સદસ્ય મરી શકે છે, મારા પરિવારનો સદસ્ય મરી શકે છે. આ બધાનું જે મૌન છે, સરકારી તંત્ર અધિકારીઓની સામે નથી બોલતા, એનું આ પરિણામ છે જ્યાં શ્રમિકો આજે ડીસાના ગોડાઉનમાં ભોગવ્યું.
જિગ્નેશભાઈ, આ મામલે પ્રવક્તા મંત્રી અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન પણ સામે આવ્યું કે ભાઈ એકત્રીસ બાર બે હજાર ચોવીસની સ્થિતિ એમણે લાયસન્સ રિન્યુઅલ માટે પણ અરજી કરી હતી. પોલીસે પણ ફેબ્રુઆરી મહિનામાં આ જે જગ્યા છે તેનું વિડીયો રેકોર્ડિંગ પણ કર્યું છે. પરંતુ સવાલ મોટો એ ઊભો થઈ રહ્યો છે કે
એમને લાયસન્સ નહોતું એ વાત સાચી, પોલીસે પણ નોંધ્યું હતું કે લાયસન્સ નથી, પણ આ ઇલીગલ ફેક્ટરી ચલાવનારને હિંમત કઈ રીતે આપી?
એનામાં હિંમત આવે છે કઈ રીતે? એને ખબર છે કે પકડાશે તો કંઈ થવાનું નથી, પોલીસ હપ્તા લઈને છૂટી જશે, ફેક્ટરી ઇન્સ્પેક્ટર હપ્તા લઈને છૂટી જતો રહેશે. એટલે રાજ્યની અંદર ન્યાય જ નથી, એટલે આરોપીઓની અંદર ભય જ નથી કાયદાનો. એનું આ પરિણામ છે. બાકી જ્યારે સરકાર પોતે નોંધતી હોય, જ્યારે જિલ્લા તંત્ર પોતે નોંધતું હોય કે બે આ ફેક્ટરી ન ચાલી શકે, લાયસન્સ નથી, લાયસન્સ રિન્યુ નથી કરાયું, છતાં માણસ ચલાવે છે, કેમ? એને પકડાવાનો ડર નથી. એને ખબર છે કે સ્થાનિક પોલીસ સ્ટેશન, કન્સર્ન મામલતદાર, એસડીએમ, કલેક્ટર, એસપી કોઈ કાર્યવાહી કરવાના નથી, એવો એમનો સુપ્રીમ કોન્ફિડન્સ છે. એના કારણે આ લોકો થવા દે છે.
તો તમે એવું માનો છો કે આના માટે આ અધિકારીઓ જવાબદાર છે?
બિલકુલ બિલકુલ, સરકાર જવાબદાર છે, અધિકારીઓ જવાબદાર છે અને ગુજરાતના એ તમામ નાગરિકો પણ આપણે જવાબદાર છીએ જે આવા મુદ્દાઓમાં મૌન રહીએ છીએ. બરાબર, મૌન રહેવાનું નાગરિકોએ બંધ કરવું પડે. કોંગ્રેસ પક્ષની સરકાર હોય, ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, ગુજરાત હોય, મહારાષ્ટ્ર હોય, નાગરિકોએ પોતાના હકના અધિકાર માટે બોલવું જ પડે. પોતાના ગામમાં, પોતાના તાલુકામાં, પોતાના જિલ્લામાં, પોતાના શહેરમાં ખોટું થતું હોય બોલવું જ પડે. પ્રોહિબિશન છતાં દારૂ વેચાતો હોય, જુગારના અડ્ડા ચાલતા હોય, એમડી ડ્રગ્સ આવતું હોય, કૌભાંડો થતા હોય, ભ્રષ્ટાચાર થતો હોય, કટકીઓ થતી હોય, હપ્તા લેતા હોય, તો નાગરિકોએ બોલવું પડે. નહીં બોલીએ તો આજે એક્સનો વારો છે, કાલે વાયનો વારો આવશે.
જિગ્નેશભાઈ, ભૂતકાળમાં પણ ગોઝારી ઘટના બની ચૂકી છે. દર વખતે સરકાર કહેતી હોય છે તપાસના આદેશો આપવામાં આવશે, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે.
ટિપિકલ.
એકનું એક ટ્વીટ થતું હોય છે, ખાલી જગ્યા બદલાતી હોય છે, મૃતકોના નામ બદલાતા હોય છે અને ત્યારબાદ થોડાક સમય ગયા પછી આ પીડિતો છે તેમણે ન્યાય માટે વલખા મારવા.
એટલે મેં મેં કહ્યું એ પ્રમાણે કે સરકાર રાહ જોવે છે કે ક્યારે નવજીવનવાળા જિગ્નેશભાઈની બાઇટ લેવાનું બંધ કરે છે, ક્યારે છાપાવાળા લખવાનું બંધ કરે છે, ક્યારે સોશિયલ મીડિયામાં મુદ્દો શમી જાય છે. સરકાર એની રાહ જોતી હોય છે. ફરી આવી ઘટના નહીં જ બને એવું સુનિશ્ચિત કરવા માગતી હોય સરકાર, એવું નથી. નહીં તો મોરબીના એકસો ત્રીસથી વધારે નાગરિકોના જીવન ગુમાવ્યા મોરબી કાંડમાં ઝૂલતા પુલની ઘટના વખતે. એના આરોપી જયસુખભાઈના જ્યારે જામીનની અરજી કોર્ટમાં આવીને ત્યારે સરકારે ઓન રેકોર્ડ એવું કીધું છે, તમારે જે કરવું કરો, ન્યાયતંત્રને એવું કીધું, તમે જામીન આપો તો પણ અમને વાંધો નથી. It is on record, record ઉપર છે. મતલબ કે એકસો ત્રીસથી વધારે વ્યક્તિઓની ના મોત માટે જે માણસની ઉપર એલિગેશન લાગેલું છે, જેનો જે આરોપી છે, જે કદાચ મુખ્ય કસૂરવાર કહી શકાય, એ માણસની સામે કોર્ટની અંદર સરકાર એવું સબમિશન કરે, અમને કંઈ વાંધો નથી જામીન આપો તો. તો આની જોડે તમે શું અપેક્ષા રાખો? હરણીકાંડના, તક્ષશિલાના, મોરબીના પીડિતો, રાઈટ, રાજકોટ ટીઆરપી ગેમિંગ ઝોનના પીડિતો અમારી સાથે સતત બોલતા રહ્યા કે અમે જે અધિકારીનું નામ આપીએ છીએ એની જોડે તપાસ કરવામાં સરકારને શું વાંધો છે, શું દુખે છે? ભ્રષ્ટ અધિકારી બીજા ભ્રષ્ટ અધિકારીની તપાસ કરે એના જેવો ઘાટ થયો છે.
જિગ્નેશભાઈ, મુખ્યમંત્રી આટલી મોટી ઘટના બની હજી સુધી સ્થળ પર નથી પહોંચ્યા, તો તમે તમે તપાસને લઈને પણ શું કહેવા માંગો છો સરકારને?
મુખ્યમંત્રી મુખ્યમંત્રી આવી મોટા ભાગની ઘટનાઓમાં નથી જતા અને જાય તો પણ એ બે ચાર વાક્યો કે અથવા એમના કોઈ પ્રવક્તા એકાદ બે સ્ટેટમેન્ટ આપે, નાની મોટી એસઆઈટીનું ગઠન થઈ જાય, કોઈને તપાસના આદેશ, ન્યૂઝ ચેનલમાં પટ્ટી આવી ગઈ એટલે ગુજરાતમાં એકંદરે મેસેજ જાય ને કંઈક થઈ રહ્યું છે. ન્યાય મળે એવું નથી થતું, કન્વિક્શન નથી આવતું.
તમને શું લાગે છે કયા અધિકારીઓને?
એમાં દર વખતે હું અધિકારીનું નામ આપું છું, પછી એમને બી પછી સરકાર, એટલે હું અત્યારે કોઈ ઇમિડિયેટલી નામ નથી આપવા માગતો. વિક્ટીમ ફેમિલી સાથે હું એકાદ વખત વાત કરું, મેં મારા સ્થાનિક ટીમના માણસો પણ મોકલ્યા છે, કોંગ્રેસ પક્ષના માણસો પણ ગયા છે. એટલે મારી મારું એક જ વસ્તુ કહેવી છે, જેની ઇન્ટિગ્રિટી પર ડાઉટ ન હોય એવા જે બે પાંચ અધિકારીઓ ગુજરાતમાં પણ આજે છે, બે પાંચ નથી વધારે હશે, આઠ દસ બાર હશે, એને તપાસ સોંપો ને. એને તમારે કેમ તપાસ નથી સોંપવી? રાઈટ? અમે અમે મોરબી કાંડમાં, હરણી કાંડમાં, રાજકોટ ટીઆરપીમાં જે અધિકારીઓના નામ સોંપ આપ્યા હતા એ અધિકારીને રાજ્ય સરકાર પોતાની મરજીનો અધિકારી એવા બે અધિકારીઓની એસઆઈટી બનાવે, દૂધનું દૂધ અને પાણીનું પાણી કરે. એ નથી કરવું. સચોટ સજ્જડ તપાસ કરે એવા કોઈ અધિકારીને ગુજરાતની વર્તમાન ભારતીય જનતા પાર્ટીની સરકાર તપાસ સોંપવા માંગતી નથી. કેમ કે એ દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવા માંગતી નથી, કેમ કે એ ન્યાય આપવા માંગતી નથી. કેમ કે મોરબી કાંડ થાય, તક્ષશિલા કાંડ થાય કે ડીસા ડીસાનો આ ગોડાઉન કાંડ થાય, આ સરકારને કોઈ ફરક પડતી નથી. સરકારને એવું છે, દોઢસો સીટો લાવતા અમને આવડે છે ને, બસ આવો એટીટ્યૂડ થઈ ગયો છે સરકારનો.
તમારો જિલ્લો છે બનાસકાંઠાની ઘટના છે, જીગ્નેશ મેવાણી ક્યારે જઈ રહ્યા છે?
હું હું દેખો, દરેકે દરેક ઘટનાની અંદર હું પીડિતોની સાથે હોઉં, તમે બધા જ મીડિયાના મિત્રોના સાક્ષી છો. એવું ના થાય આ ઘટનામાં મુખ્યમંત્રી જાય, દરેક વખતે કેમ જિગ્નેશભાઈ જાય? મારી તો છે જ જવાબદારી, અને ધારાસભ્ય છું એટલે નહીં, મારી ગુજરાતના નાગરિક તરીકે જવાબદારી છે. હું એમએલએ હોઉં કે ન હોઉં, દરેક નાગરિકનું કર્તવ્ય છે કે બીજા નાગરિકના દર્દમાં ઊભા રહેવું. મુખ્યમંત્રી જાય ને, હોમ મિનિસ્ટર જાય, ઋષિકેશભાઈ જાય.
જી, જરૂરથી. તો જે ડીસાની ઘટનાને લઈને ધારાસભ્યનું કહેવું છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતે પણ જવું જોઈએ. ગૃહમંત્રી ઋષિકેશ પટેલ જો પોતે મહેસાણાના વિસનગરથી જ છે, ત્યાંના ધારાસભ્ય પણ છે અને દર વખતે ઘટનાઓ સતત આવી બનતી રહેતી હોય છે, પરંતુ આ ઘટનાઓ છે તે ઘટ્યા બાદ થોડાક સમયમાં લોકો ભૂલી જતા હોય છે અને પીડિતો છે તે સતત ન્યાય માટે રોડ પર આંદોલન કરે છે, હાઈકોર્ટ સુધી જવું પડે છે. તેમ છતાં આ સરકારના પેટનું પાણી ક્યાંય ને ક્યાંય નથી હલી રહ્યું તેવું તો હવે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ડે ચેનલ જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.